થોડું કામ ઘટે, કહું કેસર ઘટે.
એ તારામાં બુદ્ધિ છે કે નહીં? હારી બામ, કેસર કેટલું મોંઘું આવે આને ખબર છે? કેસર કેટલું મોંઘું આવી? લા, આ કાજુ બદામ સિવાય વાત નથી કરતી હો. ખરેખર હાલી ગયું તમારું પણ. આ સારું કર્યું, આ તો આ જૈનમીથી મારો મેળ આવ્યો, બાકી હું તો વાંઢો રહેત ને.
ઓહો.
મારું ઓર્ગેનિક લસણ આવું છું.
તમારા લોકોને એસી, ટીવી કે ફ્રીજ કે વોશિંગ મશીન કંઈ પણ લેવું હોય, જાઉં ને પહેલા છે ને ઓલીને થોડી ઘણી ચુગલી કરતો જાઉં. ત્યાં કથા સાંભળવા જાવું. હવે અત્યારે દંડ નાખવા જઈએ ને સાઈડની એરર આવે છે, દંડ નથી નખાતો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે ને ભાઈ હમણાં દી ઉગે ને કામ એવડા આવી કે વાત પૂછમાં આ શું કરાડી. એટલે આ કાજુ બદામ સિવાય વાત નથી કરતી હો. ખરેખર હાલી ગયું તમારું પણ હો ભાઈ માર્કેટમાં.
ઓ જાવા દો, એવું હાલી ગયું અમારું.
હે હાવ ગાંડું હાલી એટલે પાછું ગાંડું આવેલું તમારું એમ.
હાવ ગાંડું આવ્યું હો. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
શું બનાવે?
હવાર હવારમાં દૂધ બનાવું, દૂધ કાજુ બદામ નાખીને કોફી બનાવું.
શું બનાવે છે? હે લાવ થોડાક એકાદ બે કાજુ બદામ ખાવાનું પડે કે
કા ખાવાના છે તમારે?
તો તારે એકલી હાટું જ છે?
હા, મારે એકલી હાટું જ છે, તમારે નથી ખાવાના કઈ.
તું ખાઈ જા, હું પાછા લેતા આવી.
હા,
તો ખાતી હોય ને હું બધી લેતા આવી.
પાકું ને?
હા, ફાઈનલ.
હા, હાલો.
ખાતી કઈ નથી, એક એક ઓલું પણ ખાતી નથી, પાછી કઈ લેતા આવો લેતા આવો લેતા આવો એમ કરી પટાવીને બે કાજુ બદામ ઉપર આવ્યો.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. સવાર સવારના જો આ મારું ઓર્ગેનિક લસણ આવું છું,
શું કરો? દવા વિનાનું કોઈ પણ ખાતર બાતર નાખ્યા વિનાનું.
ઈવડિયું કર્યું છું જોજો.
આમ તો મોટા છે, લહણ તો સારું છે, પણ કોઈ છે ને ભાઈ માંગતા નહીં, કારણ કે છા ખાલી ઓર્ગેનિક છે ને એટલે 2 થી 3 પૂરા જ છે, એટલે અમારે પર ઘટશે, અમારે પર લેવું પડશે. બાકી એમનું કહેતા કે યાર એક કોણો મોકલાવો નહીં મારા વાલા કામાં.
હા,
હાલો તો આશીર્વાદ આપી દો.
સદાય સુખી રહ્યો.
તો ભાઈ મારે છે ને અત્યારે જવાનું છે ઓફિસે. ઓફિસે થોડું ઘણું કામ છે, છોકરાને સ્કૂલેથી રજા મળે 12 વાગે, તો મેં કીધું પાન કાર્ડનું રિપોર્ટનું કામ છે તો થોડું ઘણું ઓફિસે કામ પતાવતા હું અને પછી ત્યાંથી 12 વાગે છોકરાને સ્કૂલેથી લઈ અને ઘરે આવશું, પછી જોઈએ આગળનો શું પ્રોગ્રામ છે એ. બરાબર. બેંકના પણ હજી હમણાં 2-4 દી ધક્કા થાય, એટલે કે આપણે લોન માટે બેંકે નથી જવાનું, પણ બેંકમાંથી મશીન લેવાનું છે કે આપણે ટૂંકમાં ક્રેડિટ કાર્ડને બધા સ્વેપ કરે ને, કારણ કે બધાને તમારા લોકોને એસી, ટીવી કે ફ્રીજ કે વોશિંગ મશીન કંઈ પણ લેવું હોય તો તમારે આગળ ક્રેડિટ કાર્ડ હોય, કેશ પૈસા ન હોય તો ક્રેશ કરવું પડે, કોકને ઈએમઆઈ કરાવવું પડે, કોકને રોકડા રૂપિયા જોતા હોય, તો એના માટે થઈને આપણે મશીનની એચડીએફસીમાં 2-3 બેંકમાં આપણે ક્વેરી કરી છે, 99% મળી જશે. એ બધું તો ફાઇનલ થઈ ગયું. હવે એક લોકેશનવાળી કંઈક દુકાન મળી એટલે કંઈ ઉપાધિ નહીં. ગામમાં શ્રી ગણેશ એમાં કરી નાખીએ.
જય દ્વારકા વાર દયા થઈ જાય છે, તમારી મનોકામના હંમેશા પૂર્ણ કરશે મારો દ્વારકા વાળો માં મોગલ.
વાહ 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 વાહ. હાલો રમીમાં તો હું જતા હું.
હા જાઓ.
હાલો હવે છે ને હું જતા હું, પણ હું જાઉં ને પહેલાં છે ને ઓલીને થોડી ઘણી ચુગલી કરતો જાઉં. એ છે ને મિત્રો અત્યારે દૂધ લઈને આવે હું.
ક્યા કર રહી હે તું યે?
मैं दूध पी रही हूँ.
હે?
दूध પી રહી હું.
કાજુ બદામ નહીં.
હવે છે ને આમાં થોડું કામ ઘટે, કામ કેસર ઘટે.
એ તારામાં બુદ્ધિ છે કે નહીં? હારી બામ, કેસર કેટલું મોંઘું આવે આને ખબર છે? કેસર કેટલું મોંઘું આવી?
હું ખાલી જીરીક જ નાખવાનું હોય તો તો મસ્ત પીરું પીરું થઈ જાય. હવે કેસર લેતા હું.
ખરેખર તારો મગજ હવે છે ને બદામ, આ બદામ ને ખાય, કાજુ બદામ ખાય ને તારો મગજ બહુ ખૂટી ગયો નહીં, બહુ સ્ટ્રોંગ થઈ ગયો, બહુ હાલવા માંડી ગયો તારે એમ કે થોડા ઘણા મારે પૈસા છે તારે ઉડાડી નાખવા મારે એમ.
મગજ ફૂટી ગયો કા? હા, હાલે તો ખરો ને. નહીં, ઉડાડવા નથી, થોડો કેસર થાય તો બહુ સારું.
તો સમજીની ને હાણે નહીં ને વરાજાની ફૂઈ થાવું. આને આને બદામ ખવડાવી, કાજુ ખવડાવ્યા, દ્રાક્ષ ખવડાવ્યું તો આંગળી દીધી ને મિત્રો, તો હાથ પકડી ધોવીને કેસર ખાવું. વાહ વાહ, ધન્ય છે તારી જને તને કે જીન્ય તને જન્મ આપ્યો. ખરેખર એમ થઈ ગઈ તું એક પણ.
તો તમે ધન્ય થઈ ગયા.
હા, સારું કર્યું. આ તો આ જૈનમીથી મારો મેળ આવ્યો, બાકી હું તો વાંઢો રહેત ને.
ઓહો, રહીજા તો રહીજા તેવું લાગે મને.
કોઈ વિના કોઈ રહેતું નથી, વેલી મોડી મળી જાય બધીને.
એ વાત ખોટી છે, અટાણાના સમયમાં રહેવું પડે એ તમે ભૂલી જાઓ.
આ તો કઈ વાંધો, તું અત્યારે દૂધ પી લે, તાલે મને મારો બેગને દે દે. બેગને ક્યાં પડ્યું?
અંદર ઘરમાં
ચાલો મિત્રો, હું છે ને જાઉં ઓફિસે, કારણ કે આપણે છે ને છોકરાને પણ લેવા જવાનું છે ને ભાઈ. મેં કીધું એમ રિપોર્ટોનું ઘણાય છે. તો ચાલો મિત્રો, હું જાઉં છું ઓફિસે ને મળીએ આપણે ઓફિસે જઈને. ઓફિસે પૂગી ગયા ને આ છે ને હાડી પાન કાર્ડની સાઈડ હાલતી જ નથી. આમ કંપનીવાળા ફોન કરીને કે પાન કાર્ડ પાન કાર્ડ કરો. આ છે ને પ્રાઇવસી દેખાયું ને આ ભાઈને કહીને અમારે છે ને અજયભાઈનું કહ્યું ને ટ્રાય કરો. આમ બે ભાઈ ત્રણ વખત ટ્રાય કરીને ચોખ્ખી સાથે કહી દીધી કે હવે તમે છે ને 24 કલાક કંઈ ન કરતા, કારણ કે પાન કાર્ડ આધાર કાર્ડ બે લિંક ન હોય ને તો 1000 રૂપિયો દંડ છે, પેનલ્ટી છે. તો કોઈ સલ્ટી ઉપર કાઢવું હોય, કોઈ કહે છે ને ચૂંટણી કાર્ડ ઉપર કાઢવું હોય ને પાન કાર્ડ, તો ટૂંકમાં હવે આધાર કાર્ડ સાથે પાન કાર્ડ લિંક કરવું જરૂરી છે. બહુ જૂનો સમય થઈ ગયો, પહેલાં ફ્રીમાં થતું, પછી 500 રૂપિયા દંડ કર્યો ને હવે અત્યારે 1000 રૂપિયા દંડ કર્યો છે, બરાબર. મેં 1000 રૂપિયામાં મારા ભાઈ પણ આવી ગયા, અટાઈ ગયા. હવે અત્યારે દંડ નાખવા જઈએ ને સાઈડની એરર આવે છે, દંડ નથી નખાતો. એટલે એ ભાઈની પણ કિસ્મત ખરાબ ને મારી પણ કિસ્મત ખરાબ, અમે પણ ટાઈમ બગાડીએ બે ભાઈ જોઈએ. તો હાલો હું ફટાફટ પહેલાં ઓફિસનું કામ પૂરું કરી લઉં, કારણ કે અત્યારે ઓલરેડી 11:30 થઈ ગયા. છોકરીને સ્કૂલે પણ તેડવા જવાનો સમય થઈ ગયો. તો હવે આપણે ભેગા થા હું ક્યાં પાછા છોકરાને સ્કૂલેથી તેડીને ઘરે. રોટલાનો ટાઈમ થઈ ગયો
ટાઈમ તો થઈ જ જાય ને. તમને
કે તો આખો દી રખડવામાં ખબર નથી પડતી ક્યાં હું થઈ.
તમને આખો દી રખડવામાં કઈ ખબર નથી પડતી હું ક્યાં લશ્કર લડે.
એવું કંઈ છે નહીં, કારણ કે હું છે ને છોકરાને સ્કૂલેથી હું લઈ અને પછી વહી ગયો તો બેંકે, કારણ કે બેંકેથી ફોન હતો, કારણ કે ઓલા આપણે મશીનને બધું સેટ કરવાનું હોય ને તો એમાં પછી બધી ભાઈ કોડ ને આ ને તે ને બધા, એટલે આપણે એક બે કંપની હારે વાત કરી હતી, મતલબ બેંક હારે વાત કરી હતી, તો એમાં બેંક પે એગ્રી થઈ ગઈ. એટલે હવે કંઈ ઉપાધિ છે નહીં. બસ હવે ટૂંક સમયની અંદર મતલબ કે આપણે શ્રી ગણેશાય નમઃ કરી નાખીએ, મતલબ કે શરૂઆત કરી દઈએ માતાજીનું નામ લઈને. અને વિચારીએ હજી તો ટૂંકમાં 90% બધું કામ કમ્પ્લીટલી થઈ જ ગયું છે, 5-10% બાકી છે. આ એક મેન બેંકવાળું છે ને એ આજે સાહેબ હારે વાત થઈ ગઈ, હવે એ પતી જાય ને એટલે પછી કંઈ ઉપાધિ નહીં. મારી માં હાથ થઈ ગઈ ને તોય પણ હજી ખેતરમાં કામ કરે.
આટલા ટાઢા જ મજા આવે કામ તો આ કુસુથી જો આમાં એટલો રહી જાઉં હું લઈ.
કાં ટાટાપુરની મજા આવે? હવે એમાં શું કરવું? તો આમાં ક્યાં કઈ વાવેતર છે તે ઉપાધિ?
વાવેતરના ડુંગળી નહીં દેખાય.
ક્યાં વાવી ડુંગળી? ઓહો હો, હવે ડુંગળી દેખાણી. હું તો કે ડુંગળી ડુંગળી ક્યાં કરે, ક્યાં ડુંગળી છે? તો હાલો હવે શું કરવાનું છે? નેદવાનું છે હજી કે હવે ઘેર જવાનું છે?
હવે ઘેર આવું તો હવે નથી દેખાય.
તો જમવાનું જરીક વહેલું કરજો, ભૂખ લાગી છે એટલે હો.
હે, ભૂખ લાગી ગઈ.
હા, આવી આવી આવી. આ હમણાં બે દિશા ચા વહી જાય હે? આ બે દિશા છોકરો ચા ભાગી જાય. અનુ, તારા હગાનો કાલ ફોન આવ્યો હતો ને, તો એમ કહેતા હતા કે અનુ છે ને અમારા હગામાં થાય એમ કહેતા હતા બધી. તો કહી દો કે હાલો ભાઈ ભાઈ, મજામાં ને?
બાય બાય. મજામાં ને?
હમણાં જાવું મારે કથા સાંભળવા.
ઓજી મને કોટા બાબા જાવું.
ત્યાં કથા સાંભળવા જાવું?
મામા
મામા ઘેર? મામા ઘેર પૂરી થઈ ગઈ હવે. ઉમરેઠી જવાનું છે આપણે. ક્યાં જવાનું છે?
ઉબીતી.
કે હું ઉમરેઠી આવી?
ઉબીતી આવી.
કાંઈ છે ને મારી મમ્મીની બધું ઓલા કથા જો સાંભળતા હોય ને તેમ કે હાલો ને કાકા આપણે પર જઈએ, હાલો ને કાકા આપણે પર જઈએ. આ જમવા ટાણે બધી શું છે બબલાને?
બબલા નથી, આ છે ને મેં શાકમાં નાખવાની હતી ને તે થોડીક બચનથી મને દીધી.
તો શું છે આ? અચ્છા, તો આજે છે ને સેવ ટમેટાનું શાક કર્યું ને તે વધી ખાય એમ. ના બેન, શું કરો?
લેસન વાંચતી.
ઓનલાઈન લેસન આવ્યા ને પછી તો કંઈ કહેવાતું નથી છોકરાઓને. હાલો તો ભાઈ જમવાનું થઈ ગયું રેડી, જમી લેવું કે રમવા? હે
શાક બાક બધી બધી જમવાનું રેડી થઈ ગયું. હાલો ખાઈ લઈએ.
મારી માં આખો દી છે ને આમ તામ રખડીને હાવ થાકી જાય. તો હાલો ફેમિલી જમી લઈને આજનો વીડિયો અહીં લાગી. વીડિયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે, બાય.